Good morning Rajkot. તારીખ નવ એપ્રિલ બે હજાર ચોવીસ. Rajkot market yard na bhav mate આપણે જોઈએ કે ધાણા શું ભાવ વેચો ભાઈ? આ પાઉંજા ધાણા છે, જેનો ભાવ પચીસ થી ત્રીસ રૂપિયા કિલોનો થાય છે. આવું ભાવ વેચો? આ દેશી ધાણા, જેનો ભાવ કિલ્લાનો પંદર રૂપિયા થાય છે. શું ભાવ વેચો? આ લીલી ડુંગળી, જેનો ભાવ પંદર થી વીસ રૂપિયા કિલ્લાનો થાય છે. આ ફુદીનો છે, જેનો ભાવ ત્રણ થી ચાર રૂપિયા થાય છે પુરિયાનો. આ મૂળાનો પાથરો છે, જેનો ભાવ પાથરાના ત્રીસ થી ચાલીસ રૂપિયા થાય છે. આ મેથી શું થયું બાપા? આમાં શું થયું? આ મેથી, જેનો ભાવ પુરિયાના પાંચ થી છ રૂપિયા થાય છે. તાંજરીયો વીક છે. શું ભાવ વેચો ભાઈ? આ પાલક છે, જેનો ભાવ સવા રૂપિયાથી દોઢ રૂપિયો પુરિયાનો થાય છે.
આ તાંજરીયો છે, જેનો ભાવ પુરિયાના પાંચ રૂપિયા થાય છે. ધાણા.
પંદર રૂપિયા.
આ એક નંબર તાંજરીયો છે. આ શું ભાવ થાય છે? જેનો ભાવ સાત થી આઠ રૂપિયા પુરિયાનો થાય છે. આ બીટ છે, જે પાથરાના સાઠ રૂપિયા ભાવ છે અને જેમાં બીટના પંદર નંગ આવે છે. કોઈ લસણ? લીલું લસણ, જેનો ભાવ એંસી થી સો રૂપિયા કિલ્લાનો છે. આ લાલ ભાજી, જેનો ભાવ પુરિયાના પાંચ રૂપિયા થાય છે.
ઈશ્વરિયા બાજુમાં.
આ હુવા ભાજી, જેનો ભાવ પુરિયાના પાંચ થી સાત રૂપિયા થાય છે.
આમે કઈ વસ્તુ લેવી
આ સરગવાનું પુરિયું છે, જેનો ભાવ વીસ થી ત્રીસ રૂપિયા પુરિયાનો થાય છે.